પેલાની સીઝન આવી ગઈ છે, એટલે તો પેલા જઈ ગાભજીના ઘેર જઈ ગાભજીના પેલા એના મજૂરી બજૂરી નક્કી કરી વાલ બાલ સાફ કરાવું, પછી બે મારી ખેતર ચેલા છે, આ પછી લાઈલો વાવડા છે. પેલા ગાભજીના ઘેર દીવા દે મને.
આ બધો નેખવા બેખવા કેટલો બધો આડો ભરે હણું આમ પોણી ખસો છે અને શીખર પોણી શીખર જીવ શકે હું કોઈ લાઈટ બાઈટ જઈ શકે હું બોર ઉપર પોણી એવું ઓછું થઈ ગયું. હજી એક છોડ રહી ગયો છે પાવાનો જીરો. મને લાગે લાઈટ તો જતી જ નહીં છે હો. થોડું થોડું હેડ્યું આવો, પણ પી જા હોઠો.
અરે ગાભજી, હું કલર ચલે બુડા તું.
હો. અને યાર પેલી ગાડીઓની ના ખજૂરી ના ઓબલી બધો પોણી પાવી મને વરસાદ તો આવે છે.
અલ્યા તને હું કહેવા આવ્યો તો તને ખબર છે?
હા.
મારે હું કેવું છું, મારા ખેતરમાં લાયલો વાવવાનો છે, એટલે જઈ વાલ બાલ સાફ કરાવી પડશે.
ઓવા.
એટલે હું તને મજૂરી તને આપી દઈએ, તું મારા અંગાથી હેડ ભાઈ ખેતરમાં.
અત્યારે જવું હે?
ઓવે હેડ કઈ યાર, હું તને લેવા આવ્યો, મારે બીજો મજૂર ચાલવા જતો પણ કોઈ આવ્યું નહીં, એટલે મારા ખેતરમાં ભાઈ લાયલો બાયલો વાવવો પડે કે નહીં?
બાળ્યું લાયા છે કે નહીં લાયા તમે?
અલ્યા કશું નહીં લાવ્યો ભાઈ, ઉતારમાં ઉતારમાં હું નીકળી ગયો ઘેરથી. એ તારા ઘેર હોય તો લઈ લે કે ભાઈ.
અને હમણાં હું લેતા પેલી ફુદેડાની ફરસી લેતા આવું.
હા હા, લેતો લેતો. અને હું કહેતો તો ગાબજી, ગાબજી હું તને હું કહેવા માંગતો તો તો યાર પાછા જતા તાર મન દુઃખ ના થવું જોવે, એટલે તારી મજૂરી ભાઈ બોલી જા મને.
હા. મારી મજૂરી ધાર હોત કાંઈ 300 રૂપિયા લઈએ.
300 રૂપિયા?
ઓહો, નવાઈ જ નહીં કેમ હતો.
હા હા, 350 વજા લીધી તને, પણ મારે વાલ ચક્કો લા જેવી ચાલી નાખવી પડે.
લેરો તમે ટકોરાજી કરના છે હું.
હા હા, એ ભાઈ ગાબજી, એ જે.
લેરો તમે ખરા બપોરે આવી ગયા એટલે મારે તમારે તમે મોં રાખવું પડે મારે કે હું મજૂરી આવવાનો જ નતો બોલો.
હા હા, સાચી વાત કરી છે, સાચી જ વાત કરી. મારા ખેતરમાં જાય ભાઈ, મને લાયલો વવાઈ જાય એટલા મને શાંતિ થશે.
તાન.
એ તો ભાઈ તડકો જબરદસ્ત મળે છે, એટલે ભોડા મેં બરાબર બોલે છે મળે તો.
રોકણ કેવી ગરમી પડે ગુની ઉનાળા જેવી આમ તમે ફટોફટ હેરવાની વાત કરો.
હા, આમાં આવી જાય ગાડી, આપણા ખેતરમાં આવી ગયા ભાઈ.
હા.
આ હું તને શું કહેતો તો, ત્યાં આલી આપણી આલી વાલ હતો પેલા આલી વાલી ના, પછી બીજી છે પેલી ચાર વાલવાની છે.
હા. હા.
આ પેલબાલ્યો ખેતર વાળો છે ને, એ માથા ભાલે છે, માથા ભાલે છે, એ છે એના આવતા આવતા હોલી ના ફટાફટ.
ઓહો ઓહો. હા લગ હોય નાખું વાર હોત ફટ લઈને કરી નાખું.
હા, કારણ કે એ નહીં આવ્યો મોહન, ખરા ભાઈ ખરાબ.
એ ચી રે છે રે પડોશી તમે કેવા વળી રે?
એ નહીં ગામમાં કાઢી નાખેલો એ તો. હા ભાઈ, હા હું તને હું યાદ હતો કે આ એકદમ ચોથો છે, જો કરીને દે ચોથો.
હા. બે બે સાથે જાવ હું કાપી નાખું.
હા, ચોથું ચરમ ચરી નાખ, પણ કારણ કે મારાથી કોઈ થાય એવું નહીં, એટલે તું ભાઈ બધું ચોથું ચરી નાખ, હું આઈકન જઈને બેહું એક બાજુ હોન.
હા તો બે શાંતિ તમે તો.
હા, મને બરાબર ભાઈ, આમાં ઉંમર થઈ ગઈ ઉંમર, એટલે મને થાક લાગે છે, એટલે હું બેઠું.
હા બે.
એ દાદીઓ, એ ભજન જઈ લો ભાઈ, ભજન.
ઓ. આમાં તમે ભજન કોક ના કહો, મારા તો કોમથી મતલબ છે.
હા હા, એ ખરું ખરું.
ત્યાર પછી
હા હા ભાઈ, તું એ હોલવાન કર, કાલું ખાલી કર, તું તાલે મોલું થાય મારા મારા મોય.
બધા નહીં કરતા હરી પ્યારા કે કોઈ કે કોમ તો તમે કે કરતા નહીં કે.
હા હા, સાચી વાત, સાચી વાત. હા ભાઈ, હા હા, તું તાર કામ કર.
અડદ વાયા છે, અડદ જબરજસ્ત પડ્યા છે, પણ આ મોય કંજરું જબર થઈ ગયું છે. કંજરું તોડાવવું પડશે અને ના હોય તો ચોમાસું અડદ થોડા થાય, પણ એ તો નફાવાળા કહેવાય. અડદ તો પાછી કચેડા જેવા થઈ ગયા છે અને ના હોય તો કાલ મજૂર કરી શેકી શેકો વેણાઈ દઈશું. શેકો વેણાઈ થોડી ઘણી બજારમાં અડદ તો મોકલીશું તો કોઈક પૈસા આવશે કે. અને હમી આવે છે દિવાળી, અને મોય તો જવો મોય અડદના ભેગા નકરા ભંઠિયા ઉજી ગયા છે. અને આ વખત તો ખેતરે ગારવી સરસ કમ્પ્લીટ કરી, ના હોય તો પછી મકાઈ વાઈએ તે મકાઈમાં મકાઈ ખાવા થાય. અને જો તો ખરા આ લેબડો મારો વર્ષો મારામ છે અને આ એ લેબડો મારામ છે. આ ચિયો ટસકા કરી રહ્યો છે?
ઓ.
આ વાય ટસકા ચિયો કરી રહ્યો છે? વાય
હા, વાર હોશ કરું છું.
કોઈ કને વાર હોરવા આવ્યો તું?
આ શેતાવાળોની.
એ ખેતર વાળો તો ખેતર ચેટલા, તું આ વાર ચેટલા હોરવા માંડ્યો? હા,
એ તો મને કીધું હતું કે બે બે સાતનો જેટલો જાય એટલો કાપી નાખજે કે.
એ બે સાઈડ હોરવાન કે એ અસલ એક નંબરનો મૂર્ખો છે.
એ મૂર્ખો હોય કે નંગત હોય, મારો તો મજૂરથી મતલબ હોય કે.
આ શેઠાનો વાર હોર વાર કે વાર હોરું હું વાર કંકોરું, આ વાર હોડમ ના હોડમ તો આખું અડધું પાડ્યું હોય ગાલી દીધું તમે.
એ તો તમે નહીં ધોન રાખ્યો એ બધી મારે તો ધોન રાખવાની આવે પણ.
એ તું અત્યારે પડી મેલ, તારી વાર હોરવાન પડી મેલ.
અરે ગાભજી, અલે હું થયું લે, હું થયું?
હો. હા, વાર હોશ ફલવું તે એને બોલી રહ્યા છે.
અલે હું હા ભાઈ ઈભા, હું હા તમારે
અરે જોરુબા, તમને કોઈ ખબર પડે છે?
હું ખબર પાડવી હે તમારે?
મને તું એમ કરીને કોઈ પણ આ કોસ્ટીનું ઝાડ આખું મારામ છે, તને કોઈ ખબર પડે છે?
અલે અલે હિલબા, હું તમારે હું કહેવા માંગુ છું કે જો આ બાજુ નમા તો એ મારા બાજુ ઢલે અને અંબાજ નમા તો તમારી બાજુ ઢલે.
હા
એના ભાઈ એના તટી તો થલમાં જ કાઢવું હું ખોટું.
અલ્યા જોરુબા, મારું ઝાડ મારા ખેતરમાં જ રહેવા દે કે બીજી ચોપ કાપવાની વાત આવે?
આ ટોઠું તો તરવું પડે કે ના તરવું પડે?
એ તમલા તું તારા શેઢા ચોખ્ખું કર
આ મારા લાયલો બાબાને ટોઠું ના પાડું ચાલે.
અને તારા રાયડો બાબાને મારે હું કોઈ બાજરે મેલવાનું છે?
એટલે ટોઠું તારું એમાં હું થયું?
એ
ઇલાબા તમને ખબર ના પડે, આ ટોઠી વધારે હ તે થેટરમાં ઉડે હ, તમને ખબર નહીં પડતી.
અને તને ચા ખબર પડે? આ બે લેબડા ઠેડ આ જેટલા હતા તું ઝાકા આ વાર હોરેમ ના હોરેમ તો બે બે લેબડા મોય અંદર લઈ ગયો તું.
એ
હું ના લઈ જાઉં, ટોઠું કરવું પડે.
લાયલો બાબા હે.
પણ તું ખાલી પેલી પાડી તો તું જો, એ પાડી કેટલા છે. આ મારો શેઢો સોલી સોલી તો આખો શેઢો બધું તું લઈ જવાનું કર્યું.
અરે
ના લઈ જાઉં કે જો આ લેબડો છોટું ના બોલે, તમને ખબર નહીં પડતી.
એ તમારા લેબો ખોટું બોલે ના બોલે, બાર ફલાવાની પાસે મોજી ઘેર મારી મજૂરી આલ દેજો, ફટલે હેડજો.
એ તારે મજૂરી પૂછ કે ગમે તે પૂછ, પણ ખરેખર હું વાર તો આજ હોરવા જ ના દઉં.
એ નીલભાઈ એવું ના હોય, મારે મફતનું મધું નહીં આવતું હોય તો.
અરે હના પમણા ઉડાડો છો?
પણ તમે જોવો તો ખરા, આ નાગાઈ કેવી ચાલે છે અમની.
અલે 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 લાડવા, હું તમને વાત કરું.
બોલો.
જો હું કહેતો તો આ ટેઢા પર આ પોસ્તી ઉડી હોય એ કાઢવી પડે કે ના કાઢવી પડે?
કાઢવી પડે ને.
આ લાયલો બાબાને ચોથું ના ચાલવું પડે.
આપણા ગામનો કાયદો ખબર છે ને?
હા
આપણા ગામની ખબર છે ને કેવો નિયમ છે?
એટલે મને તો ખબર હા લાડભા, પણ આ હિલભાને ખબર નહીં બધી.
ગામમાં નકર પછી આપણે નસ બંધ થઈ જાય ને તો આપણું ખબર છે, આ ગામમાં આપણું ચાલે, કોઈનો પમણો પૈસો ના જોવા ગામમાં.
પણ હું શું કહેતો હતો રાજભા, આ લેબડાની સીધ જોજો અને આ પાડીનો અંકોરો જોવો.
હા,
આ કે શેઢો ખોદરું શેઢો ખોદરું ખોતરી ખોતરી તો મારું આખું અડધો પાડ્યું ખેંચી ગયા.
કોઈનું ખોટું નહીં થવા દેતો હું યાર.
પણ
હોબળો એ સડમરે મને જોવા દે લે.
આમ તમે જોવો તો ખરા, આમ સીધા કેટલા આવે તમે ક્યાં?
આમ તો કમ્પ્લીટ છે, પણ આ ચોમાસાની વાત થઈ હોય તો ખરાબી પડે, તમને ખબર ના પડે.
ના ના ચોથું ભલું પડે.
આ એ ઉતાવળ્યો થા ને, શાંતિ રાખ.
હા તમે ચોથો, હા તમે ચોથો, તમે ના ના તમે તમે ના ના નહીં ના હું નહીં બોલતો, તમે તો
હું નહીં કહેતો ફરી વાર ફરી વાર કેવા કોક આવ્યું હોય તો એની વાત સાંભળવાની, મર્યાદાથી વાત કરવાની, નકર આપણે ખબર હોય સટકી ગયેલી છે.
હા
એ તમારી હોકા સટકી છે, પણ હું તો કીધું વાર હોરવાય ના નહીં, પણ આ જોજો ચચકા મારી મારી. અને હજી એ હું તમને કહું છું કે આ લેબડો તો જોવો, આ લેબડાની નિશાનીમાં ખરેખર આ ઓના લેવડે લેવડે આ તો શેટા શેટા મોય આખા અંદર પઈ ગયા.
અરે કોઈ શેરા નહીં બુડા, તને ખબર પડે કે નહીં? આ તો ચોમાસાનું ધોવાણ થયું હશે.
હા તો ખબર જ પડતી નહીં. આમાં ચોથી હોય આમાં થલમૂલમાં કાઢવી પડે કે ના કાઢવી પડે?
થલમુમાંથી કાઢવી તો પડે, પણ કોઈની હદ કોઈની લઈ લેવાની, ખબર પડી ને?
હા આપણા કોઈનું, હા કોઈનું લઈને કોઈ તો ઉપર બોધીને જવાના છીએ. આપણે જે આવતું છે કાયદેસર હોકર લઈ લેતો એ લેવો.
એ તમે તો કાં ઝઘડા બધા કૂટે છો, હું તો આમાં જાઉં છું ઘેર, ફટલે મજૂરી વાળો વાત કરજો.
હા હા હું તને કેવું ભાઈ, હું તારી મજૂરી વધારી આલી દઉં, પણ એટલી પેલી એ વાલ આવી એટલી ઓલ્યાલ છે મને હો.
અરે હું વારો હોત કરે, હવે ના આવે તો તમારે ડખા પર રાખાય આમ.
એ ડખા નહીં પડે લ્યા.
મારી વાત તો સાંભળો રાજભા,
એ શાંતિ રાખ ભાઈ, શાંતિ રાખ. શું કે લે બોલ.
હા હું તમારું કેવું અને ગાભીને આ કીધું આરી અધું લીધી ને એની વાલ ઓલી ના દે અને પેલી ઓલી ના દે, હું તારી મજૂરી આલી દી.
હા, મજૂરી તો મળી જાય, આ ચોખ્ખું કરવાનું કર.
તો શું કઈ નાખ
એ નાગાઈ ચાલશે નહીં એવી.
તારી ના છે ભાઈ, સોનો મોનો બે જા. આ વાર બે બાજુથી સાફ થઈ જાય તો ઓનામાં ના ઉગે, તારામાં ના ઉગે, એમાં લડવાની વાત ના હોય.
એ હિલભાઈ એવું હોય ને તો ગામમાં જઈ બે મોલજ ભેગો ચલો.
પણ હું ભેગા કરું તું જોતો ખરો. હજી કહું છું કે આ આખો લેબડો શેટા રહ્યો અને આ શીત તો તું જો,
આ તમે તો આ ગામના આગેવાન આયા, ઈવન એ મોન નહીં લાગતા તમે તો.
પણ હું મોન રાખવાનું ક્યાં ના પાડું છું?
તારા એ એ એ તે એ તો એ રીતે આપણે ભૂલવું પડે ને.
હારું હેડો તાણ રાજભા ક્યાં હી મોની ગયો, હેડો તાણ.
ચાલ,
ગામના કાયદાના ધ્યાનમાં રાખીને ફરો, નકર પછી આપણા તો ખબર છે ને પાછળનું આવડું જ આવે છે.
આ મોટા મોલે તો હો લાગજે, નકર જેલના હલિયા કરતા થઈ જશો.
મારું બેટું એક વાત તો સમજણી રાજભા, એ વાર હોરે પણ ભેગો તો મારું એ ચોખ્ખું થઈ જાય કે ના થઈ
બોલો,
તાના
જાય?
તમે હમણાં એકલા આવ્યો તો એકલો ના મથવું પડે.
એ તો હાજી વાત, મારા આગવા 300 ભરવા પરત.
તને આ બેનું હિયારું કામ થાય છે, થવા
તાન
હા હા હા, તમતાર રાજભા તમતાર કહી દો તમે તે વોશ કરાવી દે રે વાર.
દો સોના મોના.
મેં કોઈ ખોટું કર્યું ભાઈ?
આ ગામમાં કોઈને લડવાની વાત નહીં કરવાની, કોઈ હોય તો આગેવાન જોડે આવી જવાનું.
ખોટું કર્યું તો? હા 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 હા
આગેવાન બેઠો જ છે.
પણ હું શું કહેતો હતો, તમતાર વાર કમ્પ્લીટ વરાઈ દે, પણ આ લેબડા તો બે કાપતો નહીં, એ ખરેખર મારી નિશાની છે.
હા,
હા હા, નહીં, મેં તમારે પૂછ્યા વગર કદી કાપે હો?
કાપ્યો તો નહીં, પણ
અરે આ મોટા ને મોટા ચેવડા છે, કદી કોઈ દાડો કાપે નહીં.
ચાલ
આ
તું યાર હું અવળું બોલે?
ચાલ,
તો કોઈ ઓછા નહીં, આ તો રાતો રાત ખબર નહીં પડવા દે મારા લેબડાની.
હા હા, અત્યારે જો દાદા પછી જઈ જાઓ, આ વાત ઓછી ચલાવી નાખી હું. હો,
આ તો હું હોય મંદિરના દર્શન કરવા આવ્યો તો તે આર્યા કીધું હનું લઈને બોલે બધા મંડ્યા હા, એટલે હોભળીને હોય કરાયો, નકર તમે તો લડો જ કા હોય કન.
પણ ખરેખર તો મારી કેવી વાત છે, એના વાર હોરવી હતી તો ખરેખર શેઠા પાડોશીને જણાવવું તો પરે કે ના પરે?
એ ઘેર કોઈ કહેવા ના આવે, આપણું હોશ થતું હોય તો કોઈને લડવા નહીં, અને પ્રેમથી પતાવી દેવાનું. ખેતરમાં વાર કોટો તો કરવો જ પડે.
હું તમારે તો તમારે લેબલો જ ટપાવવાનો હતો તે હું તને જે બે કહેવડાવું.
અમાર જવા
એ ભાઈ શાંતિ રાખ, તું તારું કામ કરાતો હોય કે એ તું તારું કામ કરતો ઓટો મારવા આવ્યો ખેતરમાં?
ઓટો જ મારવા આવ્યો તો.
તારું ઓટો મારી જા.
લેરજો આપણે પેલી હેરો કર.
હા હા, હું અથાઈને જતો રહું તાર મારે.
હા, વાલ ઓલી નાખો, હા, વાલ ઓલી નાખો તમે.
મારા ઓળખે આટલો બધો કડક ના હોય ને તો ગામમાં કોઈ ઓળખે નહીં.
આટલો તો મારા વારે હોરાઈ ગયો હોત.
આટલી બધી આગેવાની કડક ના રાખું ને તો મારા બેટા કોઈને ગોઠાય એવા નહીં. લડી લડીને મારા બેટા મોય મરે એવા. એટલે મારે થોડું કડક થઈને બોલવું પડે. આ વાળ હશે કે જમીન હશે કે ચો હશે, કોને કોઈ ભાને કોઈને લઈ જવાનું નહીં, બધું હોય ને હોય પડી રહેવાનું. જેવા ખાલી હાથે આયા હતા ખાલી હાથે જ જવાનું.